હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે અને આ વર્ષે હોલિકા દહન તારીખ 24 માર્ચના રોજ 9:24 શરૂ થશે, જે 25 તારીખે રાત્રે 12 વાગ્યાની 29 મિનિટે સમાપ્ત થાય છે. તો મિત્રો, હોળી દહન 24મી માર્ચે કરવાનું છે અને 25મી તારીખે રંગોત્સવ મનાવવાનો છે. અને હું તમને એક ખાસ વાત જણાવવા માંગુ છું કે આ વર્ષે ખૂબ મોટો ચંદ્રગ્રહણ 24મી માર્ચે થવાનું છે. તો મિત્રો, જે લોકો તંત્ર સાધના કરવા માંગે છે તેમના માટે આ ખૂબ સારો સમય છે. પરંતુ આ દિવસે એટલે કે આ વર્ષે હોલિકા દહન ભદ્રાના પ્રભાવ હેઠળ થશે. આથી હોલિકા દહન સાંજે કરવામાં આવશે અને બીજા દિવસે રમવામાં આવશે. મિત્રો, જો તમારા જીવનમાં પૈસાથી જોડાયેલી કોઈ પણ પરેશાની હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય પધરાવવી જોઈએ. સમસ્યા ગમે એવી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે એવડો મોટો અવરોધો હોય તો પણ એ સમસ્યા એના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી બધી શક્તિ હોય છે કે એની પાસે મોટા મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. એટલે જ શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોળીની આગમાં ન નાખવી જોઈએ. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલો હોય છે અને ખુશીઓ તેમજ રંગો સાથે હોલિકા દહનની રાત્રે દેવી શક્તિઓનો ઉદય થાય છે અને અસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓની સાધના કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસને દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટેનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવી છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે. એટલે જ પ્રાચીન સમયથી હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે અને એ સાધના ચોક્કસપણે સફળ થાય છે. આમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે જ આજે અમે તમને એવા મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવશું જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી શકે છે અને આ ઉપાયો તમારા જીવનમાંથી અને તમારા પરિવારમાંથી દરેક સમસ્યાઓ અને ગરીબી દૂર કરશે. તમે શાંતિ અને સુખની સ્થાપના કરશો.
એટલા માટે તમારે આ દિવસે અમુક આવા ઉપાયો કરવા જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ અને બીજાની સામે ક્યારેય ન કરવા જોઈએ. તો ચાલો મિત્રો, આપણે પહેલા હોળી વિશે જાણીએ કે કઈ વસ્તુને હોળીમાં બાળવી જોઈએ અને કઈ વસ્તુઓને આગમાં ફેંકવી વર્જિત માનવામાં આવે છે. મિત્રો, વિડીયો આગળ વધતા પહેલા સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી અથવા બગડેલી શેરડીને હોળીની આગમાં ન ફેંકવી જોઈએ. આવું કરવું એ અશુભ માનવામાં આવે છે. જ્યારે શેરડી તૂટેલી અથવા બગડેલી હોય ત્યારે હોલિકા માતા ખૂબ જ ક્રોધિત થાય છે. જ્યારે તમે હોળીની આગમાં શેરડી નાખો છો ત્યારે એને પૂજામાં પણ ઉપયોગ નથી થતો. તમે એને હોળીની આગમાં બાળો છો તો એની ઉપર શેરડીના પાંદડા હોવા જોઈએ. અધૂરી શેરડી હોળીની અગ્નિમાં નાખવાથી પૂજા પૂર્ણ નથી થતી. બીજી વાત એ કે અગ્નિમાં નાળિયેર અર્પિત કરવું શુભ છે, પરંતુ નાળિયેર અર્પણ કરતા પહેલા આ વાત યાદ રાખવી કે હોળીની આગમાં હંમેશા નાળિયેરમાં પાણી ન હોવું જોઈએ. નાળિયેર ઉમેરતા પહેલા માત્ર સૂકું નાળિયેર નાખવું જોઈએ. સમગ્ર પરિવારના હાથને સ્પષ્ટ કરાવવાની ખાતરી કરો અને ત્યારબાદ હોળીનો અગ્નિ પ્રગટાવો. મુશ્કેલીઓ અને ઝઘડાઓને સમાપ્ત કરવા માટે એને તમારા પરિવારને સમર્પિત કરો. સૂકા નાળિયેરથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે. એને અગ્નિમાં નાળિયેર નાખવાથી તમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નાળિયેર નાખવાથી તમને અગ્નિ દેવતા પણ આશીર્વાદ આપે છે. અને હોળી માતાને ઘરે બનાવેલો પ્રસાદ અવશ્ય અર્પણ કરો. તમારા ઘરમાં જે કાંઈ પણ ભોજન તૈયાર કરો છો એ હોળી માતાને અવશ્ય અર્પણ કરો. હોળી માતાને ગુંજિયા અને મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. એનાથી હોળી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે. અને એક વાત ધ્યાનમાં રાખો કે હોળી પર ગુંજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરતી વખતે એને 2-4ની સંખ્યામાં આપવી જોઈએ, 3ની સંખ્યામાં ક્યારેય ન આપો. તમારે હોળી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. હોળીની અગ્નિમાં ઘઉંના કણ અથવા કોઈ પણ નવો પાક ચડાવવાનું પ્રચલિત છે અને આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત નહીં રહે. તમારા ઘરમાં ધાન હોય તો ચોખા અને કાચા પાપડ અર્પણ કરવા જોઈએ. અને બીજી કોઈ સમસ્યા હોય તો તમારે હોળીના દિવસે હોળી પ્રગટાવતા પહેલા એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. હોળીમાં સિંદૂર લગાવો અને આ મંત્રનો જાપ કરો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, આવું કરવાથી તમારા જીવનમાંથી પૈસાની કમી દૂર થાય છે. તેમજ કપડું ક્યારેય હોળીના અગ્નિમાં ન બાળવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. હોળીની આગમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારેય ન નાખો. આવું કરવાથી હોળીની અગ્નિમાંથી દુર્ગંધ પેદા થાય છે અને વાતાવરણ અશુદ્ધ બને છે. તો મિત્રો, હોળીની આગમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. હોળીની આગ પ્રગટાવવાથી આસપાસની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌ પ્રથમ હોળીમાં જળ અર્પણ કરીને એની pradakshina કરવી જોઈએ અને તમારે તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે કાંઈ પણ ભૂલ કરી હોય અથવા તમે જે કાંઈ પણ પાપો કર્યા હોય એના માટે તમારે હોળી માતા પાસે ક્ષમા માંગવી જોઈએ. આવું કરવાથી તમારા બધા જ પાપો એક જ દિવસમાં નાશ પામે છે અને તમને પુણ્ય પ્રાપ્ત થાય છે. અને મિત્રો, હોળી દરમિયાન તમારે ક્યારેય પણ અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તમે તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનનો ઉપયોગ ન કરશો. શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના દિવસે અમુક કામ ક્યારેય ન કરવા જોઈએ. મહિલાઓએ હોળી પહેલા વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા બાદ જ હોળીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક શક્તિઓ ચરમસીમા પર હોય છે અને તમારા વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક શક્તિઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું નિરીક્ષણ કરતી હોય તો એને હોળીની પૂજા ન કરવી જોઈએ. શાસ્ત્રોમાં એને નિષેધ કહેવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે ગર્ભવતી મહિલાઓએ હોળિકાની અગ્નિ પાસે ન જવું જોઈએ. આવું કરવાથી એના બાળક પર નકારાત્મક અસર થઈ શકે છે. તો મિત્રો, હોળીની રાત્રે હોલિકાની અગ્નિ ઠરી ગયા બાદ એની રાખના ઉપાય ઘણા ચમત્કારી હોય છે. હોળીની રાખ નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ અસરકારક હોય છે. તમે હોળીની પાંચમનો ઉપયોગ કરી શકો છો. એને ઘરે લાવો અને તમારા ઘરના કોઈ એક ખૂણામાં મૂકી રાખો અથવા પાણીમાં રાખ મિક્સ કરીને ઘરને સાફ કરો. એનાથી નકારાત્મકતા દૂર થઈ જશે. તમારા કપાળ પર હોળીની રાખ લગાવવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે અને નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજરની અસર દૂર થાય છે. ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ન આવતા હોય તો હોળીની રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરના કબાટમાં અથવા તો કોઈ એવી ગુપ્ત જગ્યાએ મૂકી દો જે જગ્યાએ તમે પૈસા રાખતા હોય, જેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મિત્રો, જો તમે હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી રાખશો તો એનાથી તમારા ઘરમાં ખરાબ નજરની અસર નહીં પડે અને તમારો પરિવાર ખૂબ ખુશીથી જીવી શકશે. તેમજ શાંતિની લાગણી અનુભવશે. હોળીના દિવસે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓનો ઉધાર ન આપવી જોઈએ, કારણ કે એ તમારા જીવનમાં ખરાબ પરિણામ લાવી શકે છે. મિત્રો, આ દિવસે ઘણા લોકો કાળો જાદુ વગેરે જેવા ખરાબ કાર્યો કરે છે. જો કોઈ તમને મીઠું ચોખા અથવા કોઈ સફેદ વસ્તુ આપે તો તમારે ભૂલથી પણ એને ન લેવું જોઈએ અને આવું કરશો તો એનું પરિણામ તમારે ભોગવવું પડશે. હોળીની રાત્રે કોઈ દુર્ગમ સ્થાનોએ જવાનું ટાળવું જોઈએ. આ દિવસે આવા સ્થળોએ અનેક તાંત્રિક અનુષ્ઠાન કરવામાં આવે છે અને એની છાયામાં આવવાથી એનું અશુભ પરિણામ મળે છે. જો ભૂલથી પણ તમારો પગ કોઈ એવી વસ્તુઓ પર પડી જાય તો એનું અશુભ પરિણામ તમારે ભોગવવું પડે છે. એટલે હોળીની રાત્રે ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. મિત્રો, હોળીના દિવસે જે લોકો માંસ મદિરાનું સેવન કરીને હોળી ઉજવે છે એવા લોકો અત્યંત અપવિત્ર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ આવું સેવન કરીને અગ્નિ નજીક જાય છે તો એ વ્યક્તિ મહાપાપ કરે છે. શાસ્ત્રો અનુસાર આવી વ્યક્તિને નરકમાં જવું પડે છે અને બીજો જન્મ હોળીના દિવસે કૂતરા તરીકે મળે છે. મિત્રો, હોળીના દિવસે કોઈ પણ સ્ત્રીનો અપમાન ક્યારેય ન કરવું જોઈએ. આ દિવસે અપમાનજનક ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આવું કરવાથી હોલિકા માતા ગુસ્સે થાય છે અને આ દિવસે જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે એને રોગો વગેરેનો સામનો કરવો પડે છે. એટલે હોળીની પવિત્ર અગ્નિને હંમેશા વંદન કરવું જોઈએ. હોલિકા દહન બાદ બીજા દિવસે ધૂળેટી રમવી જોઈએ અને આ દિવસે રંગો લગાવવા જોઈએ. રંગો લગાવવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા નાશ પામે છે અને સકારાત્મકતા આવે છે, તેમજ તમામ બુરાઈઓનો નાશ થાય છે. મિત્રો, અમારી ચેનલ તરફથી તમને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, હવે અમે તમને જણાવીએ કે હોળીની રાત્રે કયા ઉપાય કરવા જોઈએ. તો મિત્રો, હોળીની રાત્રે ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને એની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ ભગવાનને માન્યતા મુજબ સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આવું કરવાથી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને ધંધા રોજગારમાં કોઈ સમસ્યા હોય તો હોલિકા દહનની રાત્રે 21 ગોમતી ચક્ર લ્યો અને એને હોલિકાની અંદર અર્પિત કરો. આવું કરવાથી તમારા અને તમારો વ્યવસાય આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે હોળી પર આ ઉપાય જરૂર કરી શકો છો. તેવા ઘણા લોકો છે જે આ ઉપાય કરીને અમારી સાથે જોડાયેલા છે.
જેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. જો તમે પણ તમારું જીવન બદલવા માંગતા હોય તો આ ઉપાયો ચોક્કસ કરજો. મિત્રો, લાલ મરચું અનેક પ્રકારની સમસ્યાઓથી રાહત આપવામાં ઉપયોગી છે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ અથવા કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા હોય તો ઘરના ઉંબરમાં લાલ મરચાં રાખો અને ઘરની બહાર નીકળતી વખતે આ લાલ મરચાં પરથી છલાંગ લગાવીને આગળ વધશો તો તમને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. અને જો તમારા કામમાં સતત અવરોધો આવતા હોય તો શનિવારે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણીમાં આ ઉપાય અવશ્ય કરો અથવા એક વાસણમાં પાણી લ્યો, એમાં સૂકા લાલ મરચાના બીજ ઉમેરો અને એ ગ્લાસ અથવા બાઉલને સૂતી વખતે અને સવારે ઉઠ્યા બાદ તમારા પલંગ પાસે રાખો. એ વાસણને ઉપાડો અને એને 7 વખત ઊંધું કરો, એટલે કે ડાબા હાથમાં એને લ્યો અને એની વિરુદ્ધ દિશામાં ફેરવો. ત્યારબાદ ઘરથી દૂર જાઓ અને એ પાણી ફેંકી દો અને પાછી ફરતી વખતે પાછળ જોયા વગર તમારા ઘરે આવી જાઓ. આવું કરવાથી બધી જ નકારાત્મકતા દૂર થશે અને તમારું મન શાંત થશે અને તમને તમારા કાર્યમાં સફળતા મળશે. તમારા બધા જ અવરોધો અને વિઘ્નો દૂર થશે. તો મિત્રો, જીવનની સૌથી મોટી સમસ્યા માટે આ ઉપાય હોય છે કે ઘરમાં પૈસાની અછતનો સામનો કરવો પડે છે અને તમારી સાથે પણ જો આવું થતું હોય તો તમારે આ ઉપાય જરૂર કરવા જોઈએ. દેવી લક્ષ્મીના નામનો જાપ કરતી વખતે એને ફેંકી દો. તમારા પૈસા એની સલામત જગ્યાએ રાખો. તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. મિત્રો, જો તમને એવું લાગે છે કે તમારા વિરોધીઓ અથવા તમારા દુશ્મનો તમારો હિત કરી રહ્યા છે તો આ ઉપાય જરૂર કરો. શનિવારે સાંજે 5 લાલ મરચાં લઈને થોડા પીળી સરસવના દાણા ઉમેરો અને થોડું મીઠું લ્યો અને હવે તમે તમારા દુશ્મનને યાદ કરીને તમારા માથા પરથી 7 વાર ઉતારીને એને ઘરની બહાર ફેંકી દો. જો કોઈ વ્યક્તિએ તમારા પર કાળો જાદુ કર્યો હશે એની સંપૂર્ણ અસર ખતમ થશે અને તમારી બધી જ સમસ્યાઓનો અંત આવશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી.